બનાસકાંઠા જિલ્લાના અનેક ગામડાઓ આવેલા છે અને એ ગામડાઓની અંદર પડી રહી છે ભાતીગળ સુંદરતા. આવો જ એક ભાતીગળ સુંદરતા ધરાવતો પ્રદેશ એટલે દિયોદર અને થરા વચ્ચેનો એક રસ્તો છે. અને જો તમે થરા તરફથી આવતા હો તો તમારી ગાડીને આપોઆપ ડાબી બાજુ વળવાની ઈચ્છા થઈ જાય. ત્યાં એક સુંદર અને રળિયામણી જગ્યા આવી છે, આધ્યાત્મિક જગ્યા આવેલી છે. આપણી જે ગુરુ પરંપરા હતી એ ગુરુ પરંપરાનું અદ્ભુત જગ્યા એટલે ઓગળની થળીનો મઠ. આ આધ્યાત્મિક જગ્યા સાથે બીજી અનેક વાતો સંકળાયેલી છે, જેમાં જહુમાની એક વાત પણ અદ્ભુત રીતે સંકળાયેલી છે. અને અમારા અહીંના જે વિસ્તારના રાજવી પરિવારો છે એમનો રાજતિલક પણ અહીં આ ઓગળની મઠ જે આવેલો છે મુખ્ય મંદિર, એમના મઠાધિપતિ દ્વારા થતી હોય છે. તમે આજના આ વિડીયોમાં જોઈ રહ્યા છો એનું વિશિષ્ટ પ્રકારનું બાંધકામ. મુખ્ય દરવાજાની બાજુની અંદર પણ ઘણા બધા સુંદર કહી શકાય એવા શિલ્પો આવેલા છે. થોડા અંદર પ્રવેશ કરીએ એટલે માં હિંગલાજનું ખૂબ જ જૂનું કહી શકાય એવું મસ્ત મંદિર પણ છે. અંદર એક નાનકડી તોપ પણ પડેલી છે. તોપ ઉપરથી તોપચીઓ યાદ આવે અને તોપને લગતા ઘણી બધી કહેવતો અને રૂઢિપ્રયોગો પણ યાદ આવી જાય. તમને તોપ ઉપરથી કોઈ વાત યાદ આવી છે તો જરા કોમેન્ટમાં લખ લખતા રહેજો. આમ તો બહુ ઘણા સમયથી આપણે અહીં જોડાયેલા છીએ, પણ જગ્યાઓનું મહત્વ એ સમાજ જીવન ઉપર ઘણી બધી અસર પાડતી હોય છે. હિન્દુ સમાજની અંદર આવેલા આ મઠો એ ફક્ત ઘોડાઓ બાંધવા માટે નથી કે છત્ર પકડીને ચાલવા માટે નથી, પણ એ સમાજમાં ઘોડાઓને જેવી શક્તિ આપે, એ સમાજને જ્યારે પણ જરૂર પડે ત્યારે એની છત્રછાયા આપે, એ ધર્મની એક એક તાસીર બની ગઈ બની જાય છે. જ્યારે આ હિન્દુ ધર્મના આવા બધા જે જૂના ખોરડાઓ છે એ ધર્મને મજબૂત કરવા માટે લાગી જશે ને, ત્યારે આપણા દેશને વિશ્વગુરુ થતો કોઈ નહીં રોકી શકે. તમારા દિલ, હૃદય, ડીએનએ, લોહીમાં પડેલી આધ્યાત્મિકની ભાવના અને તમારા અંતર્મનમાં પડેલી પરમપિતા પરમાત્મા સાથેની જોડાણની ભાવનાઓ આવા બધા મઠો જોતો ખૂબ નજીક પહોંચી જતી હોય છે.